વસાવા આપણી સાથે જોડાયા છે, જે ભરૂચ જિલ્લાના લોકસભાના ઉમેદવાર છે. ચૈતરભાઈ, આપનું હાર્દિક સ્વાગત છે.
જી નમસ્કાર.
ચૈતરભાઈ, ઇલેક્શન નજીક છે, જોરશોરથી પ્રચારમાં તમે થોડો ટાઈમ આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. પહેલાં તો કેવી છે તૈયારી, કેવી છે રણનીતિ અને કયા કયા જનતાના મુદ્દા છે?
જી જી જે રીતે ઇન્ડિયા ગઠબંધન થયું અને ઇન્ડિયા ગઠબંધનમાં ભરૂચ લોકસભામાં મને લડવા માટેનો અવસર મળ્યો, તાત્કાલિક ધોરણે અમારા ઇન્ડિયા ગઠબંધનના સાથીઓ સાથે મળીને અમે સ્વાભિમાન યાત્રા કાઢી. એકવીસ દિવસ એમાં ફર્યા. ફરી તમારો દીકરો તમારે દ્વારના કાર્યક્રમ કર્યો, અમે એમાં વીસ દિવસ ફર્યા. અને હમણાં અમારે જિલ્લા પંચાયતની બેઠકો પ્રમાણેની મિટિંગો ચાલે છે. આપ જોઈ શકો છો, આ વખતે તમામ વર્ગના તમામ સમાજના લોકો કલાક કલાક અમારી રાહ જોઈ છે, ફૂલહાર લઈને અમારું સ્વાગત કરે છે, આરતી ઉતારે છે અને અમને આશીર્વાદ આપે છે, અમારા માટે દુઆઓ કરે છે. ત્યારે ખૂબ સારો માહોલ છે, લોકો બદલાવ ઈચ્છી રહ્યા છે. અને આ જે રીતે પૂરા ગુજરાતમાં, પૂરા દેશમાં લોકતંત્રને બચાવવા માટે, લોકશાહીને બચાવવા માટે લોકો આજે જાણે ઘરથી બહાર નીકળ્યા હોય, સ્વયંભૂ લોકો ભેગા થઈને મને સમર્થન કરે છે, ત્યારે અમને પૂરો ભરોસો છે, વિશ્વાસ છે કે આ વખતે ભરૂચ લોકસભા ઇન્ડિયા ગઠબંધન જીતે છે.
કઈ રીતે જીતશે ઇન્ડિયા ગઠબંધન? કારણ કે એક બાજુ ઉમેદવારો એક બાજુ ભાજપ તરફ જઈ રહ્યા છે, કોંગ્રેસના નેતાઓ જઈ રહ્યા છે, આમ આદમી પાર્ટીના જ હમણાં એક બે નેતાઓ ગયા છે. કઈ રીતે તમે કહો છો કે ઇન્ડિયા ગઠબંધન આગળ આવશે?
તમે જોઈ લો, ભાજપ દેશમાં સરકારમાં આવી બાદમાં દસ વર્ષ થયા, આજે એ લોકો ચારસો સીટ માગે છે. આજે એમના સાંસદ અયોધ્યાના જે ઉમેદવાર છે એમણે કીધું કે તમે અમને ચારસો બેઠક આપી દો, અમે બંધારણ બદલી નાખીશું, અનામત ખતમ કરી નાખીશું. એમના અહીંના સાંસદે, નાગપુરના સાંસદે એમણે જાહેર કર્યું. તો દેશ હવે એ બધું જાગૃત છે, એમની કરણી અને કથની જાણી ગયા છે કે ચારસો બેઠકો આવ્યા બાદ આ લોકો ભવિષ્યમાં, તમે સુરતમાં જોઈ લો, સુરતમાં જેટલા પણ બહુજન સમાજ પાર્ટીના ઉમેદવાર હતા, કોંગ્રેસના હતા, બધી જ પાર્ટીના ઉમેદવારોના ગનપટ્ટી પર બંદૂકો રાખી રાખીને આ લોકો ફોર્મ ખેંચાવ્યા છે અને બિનહરીફ કરી દીધા, લોકોનો મતાધિકાર છીનવી લીધો. તો આવનાર દિવસોમાં આ આજના સમાચાર છે.
મારો પ્રશ્ન એ હતો ચૈતરભાઈ કે અત્યારે હાલમાં એક જ ચાલે ચૈતરભાઈ ચાલે, કઈ રીતે ચાલશે ચૈતરભાઈ અને કયા જનતાના પ્રશ્નો હશે? કારણ કે ભરૂચ અને આજુબાજુના જે વિસ્તારો છે એ ખૂબ જ કહેવાય કે લોકલ છે, કંઈ રોજગાર નથી જોવા મળતો. પણ હા, એક વસ્તુ સરકાર અરે જે દુનિયાનું સૌથી મોટું સ્ટેચ્યુ ઓફ યુનિટી જે સરદાર વલ્લભભાઈ પટેલનું છે, બાજુમાં જ છે, થોડા અંતરના સમયમાં છે, રોજગાર નથી. કયા મુદ્દા ચૈતરભાઈ વસાવા ઉપાડશે અને કઈ રીતે ચાલશે?
તમે જોયું હશે, આઝાદીને પંચોતેર વર્ષ, છોતેર વર્ષ થઈ ગયા છે. આ લોકો અમૃત મહોત્સવ કાઢે છે, બધા ઉત્સવો મનાવે છે, પણ આ વિસ્તારમાં આજે આપણે જ્યાં બેઠા છે ને, આ જ તાલુકામાં સત્તાવીસ શાળામાં એક જ માસ્તર છે, શાળાના ઓરડા નથી, અહીંયા આધુનિક દવાખાનામાં સાધનો નથી, ડૉક્ટરો નથી. અહીંયા બાજુમાં નર્મદા ડેમમાં ગામો વિસ્થાપિત થયા છે, પણ પીવાના પાણી નલ સે જલના નળ તો બેસી ગયા, પણ એનું પાણી નથી આવતું. યુવાઓ ભણે ગણે, બીએડ બીએડ બધું થઈ જાય છે, પણ જ્યારે પરીક્ષા આપવા જાય છે ત્યારે પેપરો ફૂટી જાય છે. યુવાનો આજે કેરિયર ખલાસ થઈ ગયું છે. આટલી મોટી જીઆઈડીસીઓ છે ત્યાં નોકરી નથી મળતી. અને તમે જોઈ લો, નેશનલ હાઈવે હોય, ડેમો હોય કે નહેરો હોય, આ વિસ્તારમાં રેલવે લાઈનો હોય, જીએમડીસી હોય, જીઆઈડીસી હોય, બધામાં જમીનો જાય છે, પણ એનું વળતર શુદ્ધ મળતું નથી. એટલે લોકોમાં આક્રોશ છે, સરકાર વિરોધમાં આક્રોશ છે અને બદલાવ ઈચ્છે છે. એટલે લોકો સ્વયંભૂ કહે છે કે એક જ ચાલે, ચૈતરભાઈ જ ચાલે.
અચ્છા, ગઈકાલે ગૃહમંત્રી પણ ગુજરાતના પ્રવાસે છે, પ્રધાનમંત્રી પણ ગુજરાતના પ્રવાસે છે. એમણે તમારી ઉપર કટાક્ષ કરીને કીધું છે કે જો ચૈતરભાઈને તો તમે વોટ આપશો તો ફરી ખંડણી ચાલુ થઈ જશે. શું કહેશો?
ચૈતરભાઈ પર આજે પણ ઈડી ઘરે રેડ પાડે તો પચાસ હજાર નથી મળવાના. એટલે અમે ક્યાંથી ખંડણી કરવાના? ભાજપના જેટલા પણ નેતાઓ છે એમના ટ્રકો એ જીઆઈડીસીઓમાં ચાલે છે, એમના કોન્ટ્રાક્ટરો જીઆઈડીસીમાં કોન્ટ્રાક્ટો ચાલે છે, એમના ત્યાં હપ્તા ચાલે છે. એટલે આજે લડાઈ chaitar vasava જીતે આ લોકસભા, એટલે એમને ખબર છે આવનાર દિવસોમાં નવા નવા બધા પ્રોજેક્ટો રોકી દેવા પડશે. chaitar vasava આદિવાસીના હક અધિકારો મળે એની વાતો કરશે, વન અધિકારો મળે એની વાતો કરશે. એટલા માટે જ આજે ચૈતરભાઈને રોકવામાં આવ્યા છે. અમિત શાહ અહીંયા આવીને એવું કહે છે કે chaitar vasava અર્બન નક્સલી છે. આ ચૈતર વસાવાનું અપમાન નથી, અહીંના લોકો એક લાખથી વધારે મત આપીને ધારાસભ્ય મને બનાવ્યો છે, એમનું અપમાન છે. આવનાર દિવસોમાં આ અમિત શાહના નિવેદનનો બદલો આદિવાસી સમાજ મતથી લેવાનો છે. એટલા માટે ભાજપ આજે ડરી ગયું છે. અમિત શાહ હોય, મુખ્યમંત્રી એમના હોય, સી આર પાટીલ અહીંયા આવ્યા, એમના સાંસદ હોય, બધાને ચૈતર વસાવાના નામ વગર ભાષણ થતું નથી. ત્યારે અમે એમને કહેવા માગીએ છીએ કે ત્રીસ વર્ષ તમને આપ્યા અહીંની પ્રજાએ, તમારા સાંસદે શું કર્યું એ તમે લોકોને બતાવો. આદિવાસી સમાજ માટે કેમ બોલ્યા નથી? મણિપુરમાં મા બેટીઓ સાથે અત્યાચાર થયો ત્યારે સાંસદ ક્યાં હતા? એક શબ્દ નથી બોલ્યા.
યુસીસી મુદ્દે એક શબ્દ નથી બોલ્યા. ખોટા જાતિના પ્રમાણપત્ર માટે કેમ સરકાર સામે પોતાની સરકારમાં નથી કરાવી શકતા? આ વિસ્તારમાં શિક્ષકો કેમ સાંસદ પોતાની સરકારમાં નથી મૂકી શકતા? ત્યારે એમના સરકાર, એમની સાંસદ બધા નિષ્ફળ નીવડેલા છે. ત્યારે આજે chaitar vasava ચાલે છે અને chaitar vasava જીતવાના છે.
કેજરીવાલ સાહેબની ક્યાંક ખોટ વર્તાય ખરી?
બિલકુલ, અમારા રાષ્ટ્રીય નેતા કેજરીવાલ સાહેબ વિધાનસભામાં પણ અહીંયા આવ્યા હતા મારા પ્રચાર માટે ને આ લોકસભામાં પણ આવવાના હતા. મને જેલ મુલાકાત દરમિયાન એમણે કીધું હતું કે હું તમને તમારા લોકસભામાં પ્રચાર કરીશ, પણ જે શરદ રેડ્ડી એના આક્ષેપોથી કેજરીવાલને જેલમાં નાખવામાં આવ્યા છે. એક પચીસ પૈસા નથી મળ્યા કેજરીવાલ પર, દબાવવામાં આવે છે ઈડીનો ઉપયોગ કરીને. આજે અમારા એક આદિવાસી મુખ્યમંત્રી હતા, સમ ખાવા પૂરતા એક મુખ્યમંત્રી હતા ભારતમાં, હેમંત સોરેન, એને પણ જેલમાં નાખી દીધા છે. ત્યારે ઈડીનો ઉપયોગ કરીને, સીબીઆઈનો ઉપયોગ કરીને, પોલીસનો ઉપયોગ કરીને આ લોકો દબાવે છે. મને પણ તમે જોઈ લો ને, ભાજપમાં લઈ જવા માટે યંત્ર મંત્ર તંત્રનો ઉપયોગ કર્યો. સામ ટેબલ ટુ ટેબલ એમના નેતાઓ, પ્રદેશના નેતાઓ સાથે બેસીને એમણે કીધું કે તમે આવી જાઓ, કેરિયર ખતમ કરી નાખીશું.
કોણે આપી હતી ધમકી? કોણ?
એ તો પ્રદેશના નેતા આખું ગુજરાત જાણે છે. એટલે એવા નેતાઓને અમે નામ બી નથી લેતા ને અમે બીતા બી નથી. એમના મનસુખભાઈને પૂછી લેજો, એમના ગૃહમંત્રીને, એમના પ્રદેશ પ્રમુખને પૂછી આવે કે હું કીધું તું ચૈતર વસાવાએ. એટલે અમે કોઈનાથી ડરતા નથી. અમારી એ લોકો ગમે તેટલા મોટા નેતાઓ એક બાજુ થઈ જશે ચૈતર વસાવાને હરાવવા માટે, પણ chaitar vasava સાથે નાના નાના ઈમાનદાર લોકોના આશીર્વાદ છે, એમનો સહકાર છે. જ્યાં સુધી મારી પ્રજાનો મને આશીર્વાદ છે, ચૈતર વસાવાનું કોઈ બગાડી નથી શકવાનું. chaitar vasava જ જીતવાના છે.
એક છેલ્લો સવાલ, શું લાગે છે કેટલા મતોથી જીતશું?
અમારી બધાની મહેનત છે, એટલે અમે મનસુખભાઈ જેવા પાંચ લાખની લીડથી નથી જીતવા માગતા. પાંચ લાખ લીડ મનસુખભાઈ કહે છે, પાંચ લાખ મત કંઈ રસ્તે પડી નથી રહેતા, એના માટે લોકોની વચ્ચે જવું પડે ભાઈ. એટલે અમે અમારી મહેનત કરીએ છીએ, અમારી ટીમની મહેનત છે અને લોકોનો જે સહકાર મળે છે એના પરથી અમે ચોક્કસ કહીશું કે આ વખતે અમે પચાસ હજારથી વધારે લીડથી જીતીશું.
ચૈતરભાઈ, પણ એક સવાલ મને હજી બી એ છેલ્લી છેલ્લો પૂછું છું, કારણ કે ત્રીસ વર્ષ આપ્યા, છ ટર્મ થઈ ગઈ, chaitar vasava તો હમણાં આવ્યા. જો chaitar vasava પહેલાં પણ આ મુદ્દા તો ઉઠાવી શકતા હતા ને, રાજકારણ તો તમે હમણાં ચાલુ કર્યું, તો પહેલાં તમે વાત ના કરી મનસુખભાઈને કે આ ત્રીસ ત્રીસ વર્ષ છ છ ટર્મ અમે તમને આપી છે, અહીંયાની જનતાએ આપી છે, તો તમે કર્યું શું? કારણ કે રોડ રસ્તાની હાલત બી હજી પણ એવી છે.
મનસુખભાઈ વસાવા કોઈ પણ અહીંયા સવાલ કરે એટલે એના પર તૂટી પડે છે, એને એક્શન લેવડાવે, કેસ કરે. મારી પાસે ભૂતકાળમાં બે ત્રણ કેસો એમણે કર્યા છે. અહીંયા એક માસ્તરે કીધું કે અમારા ગામમાં પાણીની તકલીફ છે, એને સસ્પેન્ડ કરાવી દીધો, ગાળાગાળી કરવામાં આવી. એટલે આજે તો અમે ધારાસભ્ય છે છતાંય ટીકા ટિપ્પણી કેવી કરે છે તમે જોઈએ છે. એને સંસદીય ભાષાનું ભાન જ નથી, એને કયા વ્યક્તિ સામે કેટલું એ કરવાનું. મને તો કોઈ ફરક નથી પડવાનો, મેં તો ઉંમરમાં નાનો છું, પણ એક હોદ્દાની ગરિમા હોય, ધારાસભ્યના હોદ્દાની ગરિમા હોય, એનું અપમાન કરે છે. એટલે આ અપમાન મારું નથી, અમારી પ્રજાનું અપમાન છે. એટલે એનો જવાબ મનસુખભાઈ વસાવાને લોકસભામાં લોકો આપવાના છે. મનસુખભાઈ વસાવા આજે હારે છે એટલે ગભરાયેલા છે. કાલે પણ એમનું નિવેદન તમે જોઈ લો, કેટલું વાહિયાત નિવેદન હતું. ત્યારે ગમે તેવી નિવેદનબાજી કરશે. હજુ તો ચૂંટણી આવવા દો, તમને પણ મજા આવશે. એવા નિવેદનો એમના આવવાના છે. એ બોખલાઈ જશે, ભૂત વળગી જશે એમને, એવા પ્રયત્નો અમારા ચાલુ જ છે. એટલે તમે ચિંતા નહીં કરો, એ અમારા વડીલ છે, અમે હવે એમને હેરાન નથી કરવાના. અમારા વડીલને હવે આ વખતે અમે આરામ આપવાના છે અને હવે અમે જીતીને આ લોકોની સેવા કરવાના છે.
ચોક્કસ તમે અમારી સાથે જોડાયા તે અને આટલા પ્રચાર પ્રસારમાં પણ તમે ટાઈમ કાઢ્યો તેના બદલ ખૂબ ખૂબ આભાર.
જી.
હાલમાં પ્રચાર પ્રસારમાં પણ થોડો ટાઈમ આપ્યો છે અને ખૂબ જ ભારી બહુમતીથી લીડથી જીતવાનો પ્રયાસ કરવાની કોશિશ કરશે.